જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? ચાલો આપણે એક વાતની શરૂઆત કરીએ. છગન મગન આવા સાત મિત્રો હતા અને ગામડું ગામ હતું. અને આજથી વર્ષો પહેલાંની વાત છે કે જ્યારે બધા ભેગા થતા અને કંઈ ને કંઈ વસ્તુ લઈ આવતા હતા. દાખલા તરીકે બોર, કાતરા. પાછા બોર વીણવા માટે બોયડી ઉપર ચડવું પડતું, કાતરા વીણવા માટે ચડવું પડતું. બધા લઈ આવે, પછી એક જગ્યાએ ભેગા થતા. ભેગા થઈને બધા ઢુંગલો વળીને હવ હવનો ભાગ રાખતા. એમાં ભગવાનનો પણ ભાગ પડતો હતો. આવું રોજ થતું. અને એ એમ કહી શકાય કે ત્યારે એક રમતના રૂપમાં આવું બધું થતું. અને ખાસ કરીને મિત્રો, મારે એ કહેવાનું છે કે ગમે ત્યાંથી ગમે એ મળે ને એ લઈ આવતા ને બધા ભેગા મળીને ખાતા હતા. આ વાતને વર્ષો વીતી ગયા. આ બધા છે એ બાળકો હતા ને હવે મોટા થઈ ગયા. એમાં એ ખાસ કરીને મગનભાઈ છે, હવે તો એ મોટા છે, શહેરમાં વસવા લાગ્યા, એને બાળકો થયા અને પોતે વૃદ્ધ પણ થયા. વૃદ્ધ થયા એટલે હવે બન્યું એવું, એની પરિસ્થિતિ છે એ આમ પૈસાવાળા એટલા બની ગયા કે વાત ન પૂછો. અને હવે સમય જતા પરિસ્થિતિ એની બગડી, એના બાળકોએ બધું લઈ લીધું અને મગન બાપાને તો એમ કહી શકાય કે એના ગામડે કાઢી મૂક્યા અને ગામડે વહી આવ્યા. ગામડે રહેતા હતા, બહુ જ માંદા પડ્યા, હાલી પણ માન માન શકે. પછી એક દિવસ બને છે એવું મિત્રો કે હવે તો એવી પરિસ્થિતિ થઈ ગઈ કે એને ખાવાનું પણ કોઈ નથી બનાવી દેતું, કોઈ દેવાય નથી આવતું. પછી એક દિવસ એનો એક મિત્ર છે, એ પગે અપંગ છે, એ બાજરાનો રોટલો, છાશ, માખણ લઈને આવે છે અને કહે છે કે મગન, આલે તું રોટલો ખાઈ લે, અને તને યાદ છે કે આપણે ભગવાનનો ભાગ કાઢતા હતા? તને યાદ ન હોય તો યાદ કરાવી દઉં. એ બે મિત્રો છે એ ભેટી પડે છે અને દર દર આહુડે છે, એ બહુ જ રોવે છે, એટલા રોવે છે કે વાત ન પૂછો. પછી કહે છે કે મગન, જ્યારે તમે ભાગ પાડતા હતા ને પછી ભગવાનનો ભાગ મૂકતા હતા, ખબર છે તને? ભગવાનનો ભાગ મૂકતા હતા ને એ તમે આગા પાછા થાવ ને તો એ ભગવાનનો ભાગ હું ખાઈ જતો, કારણ કે હું હાલી ચાલી નતો આવતો. મિત્રો, ભગવાનનો ભાગ છે એ કોઈને કોઈ સ્વરૂપમાં કાઢવો જોઈએ, કારણ કે આપણી જેટલી કમાણી છે ને એમાંથી થોડું કંઈ અંશે આપણે કાઢશું ને તો ભગવાન છે એ રાજી થાય છે. આ વાત તમને ગમી હોય લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.